હું એ ખરે એમાં ખાવા દે ને મને ન ખબર.
કોણ નાખ્યું એ કોણ નાખ્યું એને ખબર નથી. Hello guys, Ram Ram, welcome back to the vlog. આજે તો સવારના પરમાં સાત વાગ્યામાં ઉઠીને અમે જઈએ છીએ ભાઈ પૂનમ ભરવા. આજે પૂનમ હે ને, કાલે પણ પૂનમ હતી, આજે પણ પૂનમ હે, બે પૂનમ હતી. એટલે આજે અમે જે પૂનમ ભરીની આજ પૂનમ હે, તો આજે પૂનમ ભરવા જઈએ. તો પૂનમ ભરી આવીને પૂનમ ભરીને આવીને તમને ખબર છે કે ભાઈ મારી જિંદગીમાં કોલેજ પણ હે. હા યાર, સોલ્યુશન આપો ને, મારે કોલેજે ન જવું પડે એનું. જો કે અમે તો ભોળા જોવાના video બનાવે એટલે અમને સોલ્યુશન તો ખબર જ હોય. કાંઈ વાંધો નહીં, હાલો આવીને કોલેજે ભાગીએ, પછી કોલેજેથી આવીને કરશું આપણે મોજ. સમજો ને તમે, મોજ. જઈ આવું, હાલો કોલેજે જઈ આવું. ને હા ભાઈ, રસ્તા ઉપર તમે બધા નીકળો એટલે રૂમાલ ને ચશ્મા પહેરી નીકળજો, કારણ કે એટલી બધી ધૂળ ઉડે છે ને કે તમારા સ્વાસ્થ્ય અને ફેફસાને સિગરેટ વગેરે બગાડી શકે છે. <laughs> સમજી ગયા? હાલો જાય અમે, બાય બાય. હાલો ગાઈસ, તો ફાઇનલી હું ઘરે આવી ગયો હું કોલેજેથી, દસ વાગ્યા છે. એન્ડ હવે આપણે જઈએ. પહેલાં નહીં જવું તો ક્યાંય નથી, પહેલાં હું જમી લઉં, કારણ કે સવારનો હું કાંઈ ખાધું નથી, મને બહુ ભૂખ લાગી છે, ગુડ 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 થાય. તો પહેલાં જમી લઈએ આપણે, હું બનાવ્યું મમ્મીએ એ આપણે જોઈએ, પછી જમી કાઢવીને આપણે પાછા ભાગીએ ઓફિસે. ઓફિસેથી આવીને સૂઈ જાઉં. આહા, પછી રીલ શૂટ કરશું. શેડ્યુલ જોઈએ મારું કે ડેઈલીને શેડ્યુલ? ઓકે, તો હાલો તમને બતાવું કે હું બનાવ્યું હોય મમ્મી આજે. Let see. Hmm hmm mummy કંઈક મસ્તનું બનાવ્યું હશે એવી આશા કરીએ આપણે બધાય. તાળું ખોલો. લે ભાઈ, બનાવીને તો ગયા મમ્મી, હવે જોયા કે હું છે. અરે રે, ભીંડાનું શાક, મજા આવી જાય ભીંડાનું શાક. અરે આ ચોટી ગયું સંભારો, પછી હું કાકડી, ઓહો હો. હાલો ભાઈ, હવે હું વ્લોગ બંધ કરી દઉં, મને લાગે કે ભૂખ. ભીંડાનું આપણું ફેવરિટ શાક હે. બાકી તમને તમારું ફેવરિટ શાક હે કે નહીં ભીંડાનું, એ મને કમેન્ટમાં કહી દો. ભીંડી ખાઓ ઓર મોજ કરો. તો ગાઈસ, કોલેજેથી આવીને ઓફિસે જવાનો પ્લાન કેન્સલ કરીને અમે જઈએ વંશની ઘરે, કારણ કે વંશ એકલો હે. વંશ બીવે છે. વંશ એકલો હે, એ કે એકલો હું આવી જાવી કે બધાય બેઠા. <laughs> તમને શું લાગે? ગલત સોચ મત રખો યાર. હાલો તમે અહીંયા જાય, ત્યાં બેસો, પબજી પબજી રમશું, મજા આવે ઘડીક વારી બાને. સમજી ગયા તમે? હાલો બાય બાય. ફોન આવ્યો એનો. નહીં ભાઈ, હાલો બસ એટલું જ શરીર બતાવ. ચડો પહેર્યો કાકા, દાદુ કાઢો.
એ દેવા છોડ નું ગીત મૂકવું હે.
સાહેબ, આ છડા પહેરો.
હાલો ગાઈસ, તો અત્યારે ઢોકળાનો પ્રોગ્રામ હાલે છે. આને કાંઈક અટવાઈ ગયું તું ઘરે, છોકરું અટવાઈ ગયું તું આને ઘરે. હાલો તમે
જો ખાવું.
ઉલ્લાસ કામઠે નો ભાઈ ને તું, ઉલ્લાસ કામઠે ઓળખ ને એમ જેમ થાય એક તું.
જોઈએ આપણે.
એ
નથી રમવું.
મને રિવાય કરવા જાવ કોક.
હાલે જા.
ચકુભા
રમવા ખાવામાં.
ચકલા તને આવડે રમતા?
જો હું રહ્યો.
પૂરા.
ઓય હું ગયો.
હા જા જા, રિવાય કરવા જા. આ જો થેલી તોડે હે, પોટલી તોડે. આ હા, ચકલો આમ જ હવારમાં કાઢે હો બધું.
બાપા એમ જ પડી ના ઊભા તો રહ્યો તમે.
વર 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 વર.
આ મસલા ખોલતો મારો ભાઈ.
હા હા, આમ જોઈ લે બાકી.
એ નીચે નો ઢોળતા હો, શેટી એ મારા.
હાલ આ
શરમ કરો કાકા.
પ્રીતેશ વીસ રૂપિયા નથી દેતા, શરમ કરો.
એ તો કહો મેચ ચાલી આપ્યા. ઉંદેડી આવી ગઈ, જો જો ખખડાવે હો કશું નહીં. જો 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 જો, अभी आएगी ना मेरी जाल में. हाँ बच्चू, હા કેદું નહીં કેદું નહીં આટા લેતી હતી, આવી ગઈ ને બી દીકરી. હા ઠેંગુજી, જો તો એ ઠેકડો મારી. હા આ તને હમણાં મૂકી જાઓ ખુલ્લામાં, બે વાગવા દે પછી તારે તું છૂટી બસ. હું તને અંદર રાખવા નથી માગતો, પણ તું બદમાશ બહુ થઈ ગઈ હતી દીકરી. શું હેલો બોલ દે બ્લોગમાં. હેલો લે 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 લે, ઊંઘી લે, મારો બ્લોગ ઊંઘી લે, લે ને લે ને. બદમાશ બદમાશ બદમાશી કરે જો યાર મેરા. મમ્મી આ બાંગરિયું જો
આ માં ખાવ છો હું ન્યારે.
જો
હા હે પણ હું એ ખરે એમાં ખાવા દે ને ઈ મને ન ગમે. ભલે પડી એને રેવા દેવી છે મારે હા ભાઈ મારું.
એને કઈક કહી તો દે કઈક બે શબ્દ.
મારું લોહી પીધી હતી કેદું નહીં, મારું લોહી પીધી હતી. પરોઠું ખાઈ જા, પરોઠું સાનમની પરોઠું.
ઠીંગણી મસ્ત નહીં હો, માને મન મન બહુ દયા આવે એની ઉપર. બાઉ કુચ કુચ કેવી ક્યુટ હે આમ તો જો, ક્યુટ તો હે ભાઈ. હું કરું મિત્રાને છોડી મૂકું? ના ના, આમ તો રેવા દો ને, કેટલા દી પછી આવી હે. ऐसे तो नहीं जाने दूंगा मैं बच्चू तेरे को. इधर रह तू, इधर रह, हाँ मौज काट तू. तेरे को मैंने खुले में छोड़ दिया ना बच्चू. ये ले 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 तो लेने बटकू भाई ने बकू बोलने बकू।
બદમાશ, છોટું બદમાશ. આ ખોયલું હોય ને મિત્રો, ખોલું, ખોલ નાખું, ખોલ નાખ્યું, એ ખોલ નાખ્યું, એને ખબર એ નથી. બેજા ટુક ટુક, મજા આવે ને રમાડવાની, મજા આવે એવી બિચારી. હે મમ્મી, આ છોડી મૂકું?
નહીં બસ રેવા દે ઘડી, રેવા દે.
પણ બિચારી કેવી હાવ નાનકડી છે.
ભલે રે, ના નાના મોટા લોહી કેમ પી
તારે હું તોડી, તારું હું એને તોડી નાખ્યું?
મારું કાંઈ ઘણું ક્યાં કાપી કરી નાખ્યું.
કાંઈ એને તોડ્યું નથી. અહીં રાખવી છે, રાખવું પાડવી છે આને, મારે દોરી બાંધીને વોકિંગ કરાવવું છે. હે ભલે ને રે બિચારી,
આને પાછી આવશે, ન્યા લઈ જાય છે, આ કાંઈ કાપી
મને દયા આવે એની ઉપર.
પણ તે ન્યા ઈ છોડી દે, ન્યા કઈ ને કોઈ માન નાખે ને.
એ ઘરમાં એક ઉંદેડી હોય સારું નહીં ડોય, હસલ તો રહી. લે લે લે, ચુપ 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 ચુપ. હલો ગાઈસ, અત્યારે કેટલા વાગ્યા હતા ખબર હે તમને? છ વાગ્યા અને છ વાગે અમે બધા એકદમ હાવ ટાઢા. એ આ મેરી જાનું બોલ આ ગઈ. આજે અમે અલગ જ પીચે ક્રિકેટ રમી. તમે કહો પ્રીતેશ શું રોજ રોજ ક્રિકેટ રમ્યા કરી યાર, મજા આવે યાર. હમણાં કેદુની અમે જૂની યાદ તાજા કર્યા છે બધી. જો આ ગલીમાં કેદુના નથરાઈમાં એ યાદ તાજા થઈ ગઈ જૂની, ફૂલ મોજ જ આવે ત્યારે બધા એના જૂના લક્ષણ દેખાડી દીધા. ઓકે, તો હવે કન્ટિન્યુ રાખીએ અમારી આજની ક્રિકેટ. તમને એક બે શોટ બતાવી મારી બોલિંગના, પણ વાહે કોઈ હે નહીં વિકેટ કીપર. બાકી તમને મારી બોલિંગ બતાવો. સ્વિંગ કરાવે તમારો ભાઈ આજે આમ તેમ કચોર. શકલા શું કે છે મેચ રિપોર્ટ? ઓકે જાય છે ને પીચ રિપોર્ટ? ઓકે હા એમ ઓકે બોલવાનું એમ, આંગળી નહીં ઊંચી કરવાની. ઓ અંદર તેજી સે ગેંદ આઈ ઓર ધ્રુવ કી ચડ્ડી ફાડ દી. કમેન્ટ્રીમાં આવે ભાઈ, ગુજરાતી કમેન્ટ્રીમાં કરો ને કોક આપણું શું કહેવાય, હાલું એમ શું લે ભાઈ. કેમેરા ચાલુ કરતા કરતા તમારો ફિલ્ડિંગ કરે ટોપ ગ્લાસ બંદે હે ટોપ ગ્લાસ યા યા you. ઓરે ભાઈ ચકલા વાઈડ ઉપર વાઈડ ને શરમ કરી લે થોડીક. આમાં મારે તને હજી ઈસીએલ માં ભરતી કરાવો તો ઓલી સબસ્ટિટ્યુટમાં. અરે અરે એટલો રહી ગયો સ્ટમ્પ થી. ફૂલ મોજ આવે અત્યારે ફૂલ. એ પૂરી કે હજી લાસ્ટ બોલ.
છોકરા ધરાતા જ નથી યાર બોલ ફેંકવામાંથી. અરે જાઓ લેતા આવો, જાઓ. ગયો ચકલા, અહીંયા આવો. મેચની રિપોર્ટ બોલ. આ આપણે કેટલા સમય પછી આ પીચે રમીએ છીએ? આશરે કેટલા વર્ષ? એક વર્ષ તો ગણી જ લેવાનું ને.
મિનિમમ.
મિનિમમ એક વર્ષથી આ પીચે નથી રમ્યા ને હવે તમારો ભાઈ બીજી ઓવર નાખવા જઈ રહ્યો છે. video ઉતારો, વિડીયો જોવી અમારે બોલિંગ.
ત્રીજી ઓવર.
ચકલાન કહો હાલે. ઓકે ગાઈસ, ઠીક હો. જોઈ લે, જો આવાજ નો હાલે હાલા હાલે યાર. ચકલા
હાલ આવી જા, હાલ આવી જા, હાલ આવી જા, આવી જા, આવી જા मेरी जान. देखो मैं यहाँ पे हूँ
બારી બાઉન્ડ્રી હે, કઈ દે કેમેરા.
भाई. एक स्काई ब्लू है, वो बाउंड्री है. वो ऐसे बोलेंगे यार, बॉल है भाई. ए दोबारा रेवा देना तू भड़वाई. यॉर्कर डालने जाता है, फुल टॉस पड़ जाती. देख देखना अभी यॉर्कर डालेंगे, फुल टॉस लगेंगी, फोर भी लग सकती है इस बॉल में.
કયો બોલ નાખું ચકલા? ये कॉम्पिटिशन ही नहीं है भाई.
नहीं भाई, इसने तो बीच वाली टप डाल दी.
બધા જ બધા જ.
Last two balls. बस
ચકલા કેમેરો રાખ, જોઈ લે.
जो આવી જા, આવી જા, આવી જા.
હાલ હાલ હાલ, લાવ કેમેરો લાવ.
देखो भाई, देखो देखो देखो.
જો આ દડો, આ દડો ક્યાં હે? જો જો, આ જોઈ લે, બારીની ક્યાં હે ઈ જો હજી તું જોઈ લે, જોઈ લે, જોઈ લે. સચ કો જીતના ભી જો. હું હું છે હવે જાવા દેને. હે હવે રેવા દે, રેવા દે.
લાસ્ટ બોલો ભાઈ.
હાલો ભાઈ, છેલ્લો બોલ હે. હજી આને ડિપ્રેશનમાં આવી ગયો કે પ્રીતે સામે હજી હું રન નથી કરી શક્યો. ભાઈ કોઈ નથી કરી શક્યો હજુ, ખબર હે તને બેટા? કોની મારી? હાલો પૂર્વ મોજ કરાવી દીધી બધાને. ચકલા, how you are how are you feeling now? ચકલાનું દાંડું ખેડ્યું યાર, સો સોરી ચકલા. ચકલા ચકલાનું દાંડું કાઢ્યું એક નંબર. બીજા જ બોલે ચકલાનો દા આવ્યો, બીજા જ બોલે દાંડું ચકલાનું. શી યાર. હાલો તમારા ભાઈ બેટિંગ કરશે. તો ગાઈસ હું હમણાં આઉટ થઈ ગયો ને એના પછી આનું પણ દાંડું ખડી ગયો ચકલા દ્વારા. ચકલા દાંડું ખેડવું ને તો સાચું કે ચકલાએ દાંડું ખેડવી નાખ્યું ધૂલાનું. હવે હું પાછું ફેંકું ચકલાનું દાંડું ખેડવું. મોજ આવે મોજ. પીસીએલ પીસીએલ હતી આ પીસીએલ હાલે આપણી Pritesh cricket league. Oh my god. લે ભાઈ તમે જોવો ભાઈ, અમે રમવા વર્ગી એટલે વાતાવરણ શું કયું.
આને ફટાફટ તું જોઈને જોવા
ઓ ભાઈ દડો લેવા જાય ભાઈ, ઠેકવાનું થયું હે ભાઈ ચકલો. ચાલો ગાઈસ ક્રિકેટ રમ્યા પછી ચકલાભાઈના ઘરે અત્યારે મહેફિલ જામી હે.
પંખો બંધ કર.
કઈ હે કેવડાની મહેફિલ જઈ મેં ચકલા ભાઈના ઘરે અત્યારે. હું ખાવાય માંડ્યો હું. આ એક ડબડામાંથી બુકડા ભરતો હતો.
નદીના ફાટવા બાયણું બંધ કરી દે. આગળ કેવું
હાલો અમે ખાઈ લઈએ હવે.
ગરમીના ખવડાવ.
ઓ ભાઈ જોવો તમે એ આ
ભાઈ તે તો ફોર્ટીન લઈ લીધો કેદી એમ.
ગાઈસ, તો હું કેમેરો સાફ કરી લઉં. હું
ગાઈસ તો ભાઈ મારો લોડો
હવે હું એટલો ફ્રેશ થઈ ગયો, એટલો ફ્રેશ થઈ ગયો કે ફૂલ મોજ જ આવે. આ હા હા, ફ્રેશનેસ, I feel ના ફ્રેશનેસ. નથી કેવું કઈ.
લાવો એક Video. Hello guys,
લો ગાઈસ, રામ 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 ગાઈસ. હું હાલે ગાઈસ, સારું ને? તો ચકલા અહીંયા આવ. હવે વ્લોગને પૂરો કરી દેવો છે કે કાંઈ હજી કઈ નવું કઈ બનાવવું છે? તું કઈ કઈ ચકલો હમણાં ઇંગ્લિશ બહુ શીખી ગયો છે.
no more activities,
હું રશિયન બસિયન એટલે બેઠો હું હમણાં બેહવાનું હાલે હતી રહી બહુ શીખી જાઉં ઇંગ્લિશ.
no bro,
હે
no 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 no,
Russian ભેગો રખડતો એવું લાગે છે મને. શું કેવું ગાઈસ? ચકલો એકવાર chat
I spoke in English.
Fucking એકવાર હે ને કમેન્ટમાં ચકલો લખી નાખો. હું લખી નાખો ચકલો. તમે બધે ચકલાને
મારું નામ કહી દે એકવાર બધાને.
આનું નામ તો આજ ફાઇનલી ગાઈસ તમને હું કહી જ દઉં કે આનું નામ શું છે. તો આનું નામ હે ચકલો. હાલો ભાઈ, કરી નાખજો ચારસો પચાસ સબસ્ક્રાઈબર કાલે. Good night guys.